વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ઝોન બે નાસતા ફરતા સ્કવોડ. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ તથા ટ્રાફિક ડોક્ટર લીના પાટીલ સાહેબ શ્રીનાઓ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે શ્રી અભય સોની સાહેબ તથા સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે સોલંકી તથા ટીમના હેડ કોન્સ્ટેબલ રસિકભાઈ જીવનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર રાજેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ફતેહસિંહ નાસતા ફરતા આરોપીઓ પકડવાની કામગીરી સારું વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા વાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બાતમી રાહે હકીકત મળેલ કે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે નાસતા ફરતા આરોપી કે જેના રહેણાંક ઘરે મીરા એવન્યુ, ચિતારાવાડ, સુલતાનપુરા, વડોદરા શહેર ખાતે બા- હોવાની બાતમી મળતા આરોપી મોહમ્મદ ઉવેશ મોહસિનભાઈ શેખ, રહેઠાણ સત્યાવીસ, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો છૂટક મજૂરી, મકાન નંબર જી એફ બે, મીરા એવન્યુ, ચિતારાવાડ મસ્જિદ પાસે, સુલતાનપુરાવાડી, વડોદરા શહેર નાની તપાસ કરતા મળી આવતા તારીખ ઓગણીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દોઢ વાગ્યા દરમિયાન ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલા આરોપીમાં મોહમ્મદ ઉવેશ મોહસિનભાઈ શેખ, ઉંમર વર્ષ સત્યાવીસ.